Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે અમારી યાત્રાના ચાલીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને અમે કાલે સાંજે પઠાનકોટથી પંચાવન કિલોમીટર અગાડી રોકાઈ ગયા હતા, કેમ કે મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. બાકી ચલો હવે ધીમે ધીમે આગળ તરફ ગયા. ચિરાગભાઈ, ગુડ મોર્નિંગ.
હર મહાદેવ, good morning. ચલો ગાઈસ, હવે નીકળીએ ભાઈ આગળ. આઠ વાગ્યા છે અને હવે હરિદ્વાર અહીંયાથી ત્રણસો ને એસી કિલોમીટર છે, તો કન્ટિન્યુ.
બાકી ચલો ગાઈસ, મસ્ત મજાની સાયકલને રેડી કરી દીધું છે, સામાન બામાન બાંધી દીધું છે, લોડ કરી દીધું સાયકલ ઉપર. બાકી ચલો હવે આગળ તરફ વધીએ. ચિરાગભાઈ બહાર ગયા ગેટ ઉપર. બાકી ચલો આગળ તરફ વધીએ ધીમે ધીમે. તો ગાઈસ, અત્યારે નવ વાગી રહ્યા છે અને આવા ઝાડો આવે ને તો કંઈક સારું લાગે, કેમ કે ઝાડો નીચે ઠંડક મળે અને સાયકલ ચલાવવાની સારી લાગે. બાકી દેખો, અગાડી ઝાડો નથી તો કેવું ગરમી જોવાય છે, તડકો, બહુ ગરમી પડે ગાઈસ સવાર સવારમાં. હમણાં અત્યારના નવ વાગ્યા તો બી જુઓ ને કેટલી ગરમી પડે, તો બપોરે તો અગિયાર બાર એક વાગે તો કેવી ગરમી પડતી હશે ગાઈસ. તો ચલો ગાઈસ, નવ વાગીને દસ મિનિટ થઈ છે અને અહીંયાથી ચંદીગઢ રહ્યું છે એકસો ત્યાસી અને અત્યારે છે છેતાલીસ કિલોમીટર. બાકી ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ. ચલો ચિરાગભાઈ. તો ગાઈસ, અત્યારે સાડા નવ વાગી ગયા છે અને અમે મેન બજારથી બહાર આવી ગયા છે, બાકી બાયપાસ ઉપર આવી ગયા છે અને સામે ચાની દુકાન છે, તો ચાની ચુસ્કી મારી લઈએ.
હમણાં ભાઈ જયેશભાઈ ની ચા આવશે. કોણ આવશે? જયેશભાઈ ની ચા. ચલો મળાવીએ ચા ને.
હમ ચલો ગાઈસ, મસ્ત મજાની ચા આવી ગઈ છે. કે અહીંયા તો પાણી પીવાના ગ્લાસમાં ચા મળે નહીં,
કોંગ્રેચ્યુલેશન ભાઈ, જયેશભાઈ ની ચા આવી ગઈ છે ભાઈ.
ઉપવાસમાં ચા પીવાય એટલે સારું કહેવાય યાર.
હવે આમ બતાડજે.
બાકી ચલો મસ્ત મજાની ચા પી લઈએ. તો ગાઈસ, દસ વાગી ગયા છે, મસ્ત મજાની ચા પી લીધી છે. હવે ચલો આગળ તરફ વધીએ. બાકી મેપમાં કંઈક ખોટું ખોટું બતાવે એવું લાગે મને, કેમ કે નીકળ્યા હતા ત્યાં ત્રણસો એંસી હતું ને હવે ત્રણસો નેવું બતાવે, એટલે કંઈક ગબડો છે. બાકી પંદર કિલોમીટર જેટલી સાયકલ ચાલી ગઈ છે. તો ગાઈસ, અત્યારના અગિયાર વાગી રહ્યા છે અને દસ પંદર મિનિટ પહેલા ચિરાગભાઈની સાયકલ પંચર પડી હતી. પાછલું ટાયર પંચર હતું ને ચિરાગભાઈ?
નહીં, રાત વાળું પંચર.
પાછળનું ને પાછળનું ટાયર પંચર હતું.
હા,
બે પંચર નીકળ્યા. ચલો પંચર તો પડાવી લીધું છે. હવે આગળ જઈને બેસીએ, આગળ જઈને બેસીએ થોડી વાર. ચલો આગળ જઈને બેસીએ.
ચલો ગાઈસ.
તો ચલો ગાઈસ, અત્યારના બાર વાગે જવા કરે છે અને એક આવી કંઈક જગ્યા પર બેઠા છીએ નાસ્તો કરવા. કે ચલો મારે આ પડેકા લીધા છે.
નાસ્તા માટે ભાઈ, નાસ્તા માટે ગાઈસ.
બાકી ચલો નાસ્તો કરીને પછી ધીમે ધીમે આગળ તરફ વધીએ. આપણે તો નથી નાસ્તો કરવાનો. બાકી ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ.
<laughs> કઈ જવું છે ભાઈ?
ये क्या લાયા?
અભી इसमें मैं ખજાના લેકે આયા હું ભાઈ. આ જયેશ માટે છે ભાઈ, જયેશભાઈ માટે.
ये क्या है? મગફળી છે. બાકી ચલો ગાઈસ, નાસ્તો કરીને પછી ધીમે ધીમે આગળ તરફ વધીએ. તો ચલો ગાઈસ, બાર વાગી ગયા છે અને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને ચલો હવે ધીમે ધીમે આગળ તરફ વધીએ. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે સાડા બાર અને મસ્ત મજાના સફરજન લીધા છે, કેમ કે ઉપવાસમાં સફરજન જ ખવાય અને ફ્રૂટ સલાડ ખવાય. બાકી બીજું પડેકા ના આવતું એવું નહીં ખવાય, એટલા માટે અહીંયા હતા સફરજન મળતા હતા તો લઈ લીધા. ચલો હવે ધીમે ધીમે આગળ તરફ વધીએ. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે એક અને આપણી સાયકલ ચાલી ગઈ છે પાંત્રીસ કિલોમીટર જેટલી. બાકી એક નાની સિટી આવી છે અહીંયા. બાકી ચલો એ સિટી બહાર નીકળે ધીમે ધીમે. બાકી વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો ગાઈસ, હવે ચંદીગઢ રહ્યું છે એકસો ને અડતાલીસ કિલોમીટર અને દિલ્હી છે ત્રણસો. બાકી ચલો આપણે જવાનું છે ચંદીગઢ બાજુ. તો ચલો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. ધીમે ધીમે આપણે આગળ તરફ વધીએ. તો ગાઈસ, અત્યારના ત્રણ વાગી ગયા છે, મસ્ત મજાની ચા મંગાવી લીધી છે. બાકી ચાની ચુસ્કી લઈને પછી ધીમે ધીમે આગળ તરફ વધીએ. કેટલા આવી ગયા આપણે
હોશિયારપુર, હોશિયારપુર સિટીમાં
સિટીમાં? હજુ સિટી હવે ચાલુ થશે ને?
હવે ચાલુ થશે, પણ આપણે થોડા બહાર બેઠા છીએ ને એટલે.
હમ બાકી ચલો સિટી આવી છે, મોટી સિટી છે ને, મોટી સિટી છે તો કલાક જેટલો થશે ટાઈમ, કલાક થશે ને બહાર નીકળતા, કલાક ઉપર થશે.
હા, એટલો
તો ચલો ધીમે ધીમે આગળ તરફ વધીએ ચાની ચુસ્કી લઈને. તો ગાઈસ, અત્યારના ચાર વાગી ગયા છે અને અમે સિટીની બહાર આવી ગયા છે. બાકી ચલો હવે ધીમે ધીમે આગળ તરફ વધીએ. અહીંયાથી હરિદ્વાર રહ્યું છે પાંચસો સત્તાવીસ કિલોમીટર અને કેદારનાથ રહ્યું છે પાંચસો પચાસ કિલોમીટર.
એમ બાકી જોરદાર.
બાકી હવે આપણો સફર રહ્યો છે પાંચસો પચાસ કિલોમીટરનો અને મારે જલ્દી જલ્દી આ યાત્રા પૂરી કરી અને જવાનું છે ઘરે. બાકી બને એટલો ટ્રાય કરશો કે આ યાત્રા રક્ષાબંધન સુધી પતી જાય અને રક્ષાબંધનના આગલા દિવસે હું ઘરે પહોંચી જાઉં, એ રીતે આ મારી યાત્રા રાખવાની છે. ટાર્ગેટ રાખ્યો છે મેં. બને ત્યાર સુધી તો અમે પૂરું કરી દઈશું. પાંચસો પચાસ કિલોમીટર છે એટલે. બાકી ચલો હવે ધીમે ધીમે આગળ તરફ વધીએ અને આજે લગભગ સાયકલ મોડા સુધી ચલાવવાનો વિચાર છે. બાકી જોઈએ અહીંયા આ મેપમાં જોઈ લઈએ એક વખત કે ગાડી રોકાવાની જગા છે નથી. બાકી એ રીતે અમે નીકળીએ આગળ તરફ. વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે છ અને આપણી સાયકલ ચાલી ગઈ છે પાસઠ કિલોમીટર જેટલી. બાકી ચલો હવે ધીમે ધીમે આગળ તરફ વધીએ. હવે જોઈએ ક્યાં રોકાવાનું છે ક્યાં નથી રોકાવાનું. રોકાવાનું મળે તો રોકાશું, બાકી ધીમે ધીમે આગળ તરફ વધશું.
તો ગાઈસ, અત્યારે નવ વાગી ગયા છે, મસ્ત મજાનું જમી લીધું ને અને અમે અહીંયા રોકાઈ ગયા છે. બાકી પેલી કઈ સિટીથી? હોશિયારપુર.
હોશિયારપુર.
હોશિયારપુર સિટીથી અમે પંદર કિલોમીટર આગળ આવી ગયા છે અને અમે રોકાઈ ગયા છીએ.
સો
બાકી કાલે સવારે વહેલા નીકળવાનો ટ્રાય કરશું.
વહેલા નીકળવાનું છે ગાઈસ, વહેલા પાંચ વાગે.
પાંચ વાગ્યાનો પાંચ વાગ્યાનો ટાર્ગેટ રાખશું ને તો છ વાગશે.
સાચી વાત છે, કેમ કે ભાઈ હે ને એક તો સામાન બાંધવાનું, પછી પહેલા બ્રશ કરવાનું, નાવાનું, કપડાં ચેન્જ કરવાના, સામાન પાછું પેક કરવાનું અને સાયકલ પર બાંધવાનું, એટલે એક એક દોઢ કલાક તો એમાં જ જતો રહે. એટલે ભાઈ અમે સાત વાગ્યાનો ટાઈમ રાખેલો તો આઠ વાગ્યા નીકળ્યા, એટલે લેટ થોડું થઈ જાય છે.
હમ
બાકી કઈ નહીં.
એટલે આ વખતે પાંચ વાગ્યાનો ટાઈમ રાખીએ તો છ વાગે નીકળી જશું.
હા.
બાકી કંઈ નહીં, યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ગુડ નાઇટ, હર હર મહાદેવ.